નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મજબૂત લો પ્રેશર થવાનું છે બંગાળની ખાડીમાં, જેના અસર હેઠળ મધ્ય ભારતમાં સાથે સાથે ગુજરાતના વિસ્તારોમાં, આ ઉપરાંત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદ જોવા મળશે. આ મજબૂત લો પ્રેશર સીધે સીધું પશ્ચિમ દિશામાં આગળ વધશે, જેના હિસાબે સારો એવો વરસાદ છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળશે. કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ? છવ્વીસ તારીખથી લઈ અને અઠ્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદનું જોર વધારે રહેશે. એ પહેલાં જો અમારી ચેનલ પર નવો હોય, હવામાનની સચોટ માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, શનિવાર તારીખ એકવીસ સપ્ટેમ્બરના તાજા હવામાન સમાચાર જોઈએ તો મધ્ય ગુજરાતમાં વડોદરાની આસપાસ, દાહોદની આસપાસ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત હળવદ તેમજ અમદાવાદથી દક્ષિણના વિસ્તારોમાં ચોટીલા આસપાસ છે એ સારા એવા ઝાપટા જોવા મળશે. સાથે સાથે જામનગર અને મોરબીના વિસ્તારોમાં પણ હળવા ભારે ઝાપટા જોવા મળશે. આ ઉપરાંત કચ્છના વિસ્તારોમાં પણ ભુજની આસપાસ આ સિસ્ટમની અસરના ભેજવાળા પવનોના હિસાબે લાભ મળી શકે છે. મિત્રો, ત્યારબાદ આપણે બાવીસ તારીખનું હવામાન જોઈશું. બાવીસ તારીખ અને રવિવારના રોજ સારી એવી વરસાદી એક્ટિવિટી જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગરના વિસ્તારોમાં, પાલીતાણામાં, તળાજામાં, સાથે સાથે મહુવા વિસ્તારમાં, જેસરમાં, આ ઉપરાંત વાત કરીએ તો ગારિયાધાર તેમજ કુંડલા, અમરેલીથી પૂર્વના વિસ્તારોમાં, ધારીમાં, સાથે સાથે દક્ષિણ તરફ નજર કરીએ તો તુલસીશ્યામ, રાજુલા, આ ઉપરાંત ઉના, કોડીનાર તેમજ ગીર વિસ્તારોમાં સારો એવો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જેમાં ભાવનગર આસપાસ સારી એવી ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરીએ તો બોટાદ તેમજ સાથે સાથે જસદણ, રાજકોટ અને ગોંડલની વચ્ચેના વિસ્તારોમાં છે એ બાવીસ તારીખના રોજ છે મિત્રો ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ત્રેવીસ તારીખની, તો ત્રેવીસ તારીખના રોજ પણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં સક્રિય થશે ચોમાસું, જેમાં મહુવા, રાજુલા, ઉના, તુલસીશ્યામમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો ધારી, બગસરા તેમજ કુંડલા વિસ્તારોમાં, આ ઉપરાંત અમરેલીના વિસ્તારોમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળશે. મિત્રો, ત્યારબાદ બાબરા તેમજ જસદણના વિસ્તારોમાં, ગોંડલથી પૂર્વના વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ તો સાપર, વેરાવળ તેમજ રાજકોટથી પૂર્વમાં ચોટીલામાં સારા એવા ઝાપટા જોવા મળી શકે છે. મિત્રો, તારીખ ત્રેવીસના રોજ. ત્યારબાદ મિત્રો મહત્વની વાત કરીએ સિસ્ટમ અંગેની, તો સિસ્ટમના ભેજવાળા પવનો છે એ ખાસ કરીને મધ્યપ્રદેશ તેમજ મહારાષ્ટ્ર બોર્ડર આસપાસ જોવા મળશે, જેના અસર રૂપે છે એ સિસ્ટમના વરસાદનું પ્રમાણ છે એ દક્ષિણ પશ્ચિમ તેમજ વિસ્તારોમાં છે એ ખાસ કરીને નાસિક તેમજ સુરતના વિસ્તારોમાં પચીસ તારીખના રોજ સારો એવો ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, ત્યારબાદ આપણે આગળનું હવામાન જોઈએ તો તારીખ છવ્વીસના રોજ પણ વરસાદી એક્ટિવિટી સારી એવી જોવા મળશે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ વરસાદ મિત્રો તારીખ છવ્વીસના રોજ જોવા મળી શકે છે, જેમાં અમરેલી, આ ઉપરાંત મહુવા, ભાવનગર તેમજ સાથે સાથે સિહોર, ઢસા, બાબરા, જસદણના વિસ્તારોમાં, ગોંડલમાં તેમજ જૂનાગઢના વિસ્તારોમાં, ગીર વિસ્તારમાં, મેંદરડામાં તેમજ સાથે સાથે તુલસીશ્યામ, ઉના, વિસાવદર, વેરાવળ, સુત્રાપાડાના વિસ્તારોમાં. આ ઉપરાંત વાત કરીએ તો માંગરોળથી પૂર્વના વિસ્તારોમાં ગાજવીજ સાથે બેથી ત્રણ ઇંચ જેવો વરસાદ છવ્વીસ તારીખના રોજ મિત્રો જોવા મળી શકે છે. એ સિવાય અન્ય સૌરાષ્ટ્રમાં છે એ ઝાપટા જોવા મળી શકે છે, તેમજ કચ્છમાં પણ ઝાપટા જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત રિજિયન વિસ્તારમાં દાહોદ તેમજ વડોદરા, આ ઉપરાંત અરવલ્લી તેમજ સાથે સાથે અમદાવાદથી પૂર્વના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જેમાં સુરત અને વલસાડમાં વરસાદના આંકડા ચારથી પાંચ ઇંચ જેવા આવી શકે છે મિત્રો. છવ્વીસ તારીખના રોજ સાંજના સમાચાર જોઈએ તો સાંજના સમયે છવ્વીસ તારીખના રોજ જુનાગઢ તેમજ સાથે સાથે ધારી, વિસાવદર, કુંડલા, આ ઉપરાંત તુલસીશ્યામ, ટૂંકમાં કહીએ તો સમગ્ર ગીર પંથકમાં, વેરાવળમાં, રાજુલામાં, મહુવામાં, જેસરમાં ગાજવીજ સાથે ચારથી પાંચ ઇંચ વરસાદ જોવા મળશે મિત્રો. છવ્વીસ તારીખના રોજ સિસ્ટમની સારી એવી અસર જોવા મળશે. એ સાથે સાથે મોરબી, ચોટીલા તેમજ ધોળકા, સુરેન્દ્રનગર વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે મિત્રો. આ બાદ પણ કેવું રહેશે વાતાવરણ તે બાબતે આવતીકાલે ફરીથી આ બાબતે વિડીયો છે એ માહિતી આપવામાં આવશે મિત્રો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તેમજ વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. હવામાનની સચોટ માહિતી Khabar Tamara Kam Ni Chhe. Video જોવા બદલ ખૂબ ખૂબ આભાર.